Navsari ના પ્રભારી નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને Navsari જિલ્લાના વિવિધ પદાધિકારીઓ સાથે બેઠક યોજી ગુણવત્તાયુક્ત કામગીરી ન કરતી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવા તથા પદાધિકારીઓ જ્યારે મુખ્યમંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરી પ્રશ્નો રજૂ કરતા હોય ત્યારબાદ જે તે વિભાગ પાસે તેનો ફોલોઅપ લેવા માર્ગદર્શન આપ્યું હતું. Navsari જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને Navsari જિલ્લાના વિવિધ પદાધિકારીઓ સાથે એક બેઠક યોજાઈ હતી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના વિભાગના કેબિનેટ મંત્રી તથા Navsari જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ વિવિધ પદાધિકારીઓની રજૂઆતોને ધ્યાને લીધી હતી. આ સાથે વિવિધ પ્રશ્નો જે મુખ્યમંત્રી સામે રજૂ કરી શકાય તેવી બાબતોની નોંધ રાખી તેના ઉપર આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. બેઠકમાં પદાધિકારીઓ દ્વારા રોડ રસ્તાઓ, પુલ તથા બ્રિજ, રસ્તાઓ પરના ડાયવર્ઝન, પીવાનું પાણી, જર્જરિત ટાંકીઓ, જંગલ જમીન, વંદે ભારત ટ્રેનના સ્ટોપેજ, રખડતા ઢોર, પાંજરાપોળ, કોસ્ટલ હાઈવે, આઈ ખેડૂત પોર્ટલને લગતી અરજીઓ તથા અન્ય વિવિધ યોજનામાં આવતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. રજૂ થયેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓની સલાહ સૂચનો અંગે ચર્ચા કરી મંત્રીએ જરૂરી પગલાં લેવા વહીવટીતંત્રને સૂચના આપી હતી. આ સાથે મંત્રીએ ગુણવત્તાયુક્ત કામગીરી ન કરતી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવા તથા પદાધિકારીઓ જ્યારે મુખ્યમંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરી પ્રશ્નો રજૂ કરતા હોય ત્યારબાદ જે તે વિભાગ પાસે તેનો ફોલોઅપ લેવા સલાહ આપી હતી.
આજે Navsari મહાનગરપાલિકા અને Navsari જિલ્લા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તાજેતરમાં ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્ન અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એનું સમાધાન કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવામાં આવશે. ખાસ કરીને બીલીમોરામાં જે જર્જરિત જેટી છે એના માટે પણ ચર્ચા થઈ અને જેટીના જે પૈસા છે, એનું જે બજેટ છે એ પણ મંજૂર થયેલું છે અને એનું કામ પણ ટૂંક સમયમાં જીએમબી અથવા તો બીજી એજન્સી મારફત શરૂ કરવામાં આવશે.
Bureau report, N T C News Navsari.